નમસ્કાર મિત્રો, મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો અમદાવાદમાં ભીષણ આગની ઘટના બની છે. રહેણાંક વિસ્તારમાં આ આગ લાગી હોવાની ઘટના છે. ત્યારે આગળ વાત થશે, વકફ કાયદા સામે વિરોધ પ્રદર્શન યથાવત જોવા મળ્યું છે. આગળ વાત થશે, યુપી બિહારમાં વરસાદ અને વીજળીનો કહેર જોવા મળ્યો છે. 83 લોકોના થયા છે મોત. ત્યારે આગળ વાત થશે, સુરતમાં પણ ભીષણ આગ લાગવાની ઘટના બની છે. 3 માળ સુધી આગ ફેલાઈ ગઈ હતી. ત્યારે આગળ વાત થશે, નાયબ મામલતદાર લાંચ લેતા ઝડપાયા છે. વાત છે ગોધરાની. ત્યારે આગળ વાત થશે, શ્રીનગરથી ફ્લાઇટ દ્વારા દિલ્હી આવેલા પાયલટનું મોત થયું છે. ત્યારે આગળ વાત થશે, ચારધામ યાત્રા માટે 20 દિવસમાં 15.33 લાખ લોકોનું રજિસ્ટ્રેશન સામે આવ્યું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ઉત્તરાખંડની ચારધામ યાત્રા માટે યુવાનોમાં ઘણો ઉત્સાહ છે. ચારધામ યાત્રા 30 એપ્રિલથી શરૂ થશે. ગુરુવાર 10 એપ્રિલ સુધીમાં 15.33 લાખથી વધુ ભક્તોએ તેના માટે નોંધણી કરાવેલી છે. નોંધાયેલા મોટાભાગના ભક્તો 40 વર્ષથી ઓછી ઉંમરના છે. સૌથી વધુ 2.57 લાખ મુસાફરો મહારાષ્ટ્રના છે. યુપી, આંધ્રપ્રદેશ અને મધ્યપ્રદેશમાં પણ 1.5 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શ્રીનગરથી ફ્લાઇટ દ્વારા દિલ્હી આવેલા પાયલટનું મોત થયું છે. બુધવારે દિલ્હી એરપોર્ટ પર વિમાન લેન્ડ કર્યા પછી તરત જ સ્વાસ્થ્ય સમસ્યાને કારણે એર ઇન્ડિયાના એક્સપ્રેસના એક પાયલટનું મૃત્યુ થયું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર પાયલટે શ્રીનગરથી ઉડાન ભરી હતી અને દિલ્હી પહોંચ્યા પછી તેમની તબિયત લથડી હતી. તેમની ઉંમર 35થી 40 વર્ષની વચ્ચે હોવાનું કહેવાય છે. સૂત્રોએ જણાવ્યું છે કે દિલ્હીમાં ઉતરાણ કર્યા પછી પાયલટે અસ્વસ્થતાની ફરિયાદ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાયબ મામલતદાર લાંચ લેતા ઝડપાયા છે. ગોધરાના નાયબ મામલતદાર અને પટાવાળાને લાંચ લેતા એન્ટી કરપ્શન બ્યુરોએ ઝડપી પાડ્યા છે. પ્રાંત કચેરીમાં ફરજ બજાવતા નાયબ મામલતદાર મોહમ્મદ નઈ રાવાડિયા અને પટાવાળા ગણપત પટેલને 1 લાખ રૂપિયાની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા છે. જમીનના વિવાદમાં વાંધા અરજી થતાં પ્રાંત કચેરી તરફથી અરજદારને નોટિસ આપવામાં આવી હતી. અરજદારે જવાબ રજૂ કર્યા બાદ આરોપીએ 2.5 લાખ રૂપિયાની માંગ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં ભીષણ આગ, 3 માળ સુધી આગ ફેલાઈ હતી. સુરતના વેસુ વિસ્તારમાં આવેલી હેપ્પી એન્કલેવમાં સાતમા માળે લક્ઝરિયસ ફ્લેટમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. આગ ભીષણ હોવાને કારણે તે 3 માળ સુધી ફેલાઈ ગઈ હતી. હાલમાં ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચીને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. વધુ માહિતીની અત્યારે રાહ પણ જોવાઈ રહી છે કે તેમાં કેટલું નુકસાન થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુપી બિહારમાં વરસાદ અને વીજળીનો કહેર, 83 લોકોના થયા છે મોત. દેશમાં હવામાનમાં બેવડું વલણ જોવા મળ્યું છે. એક તરફ તીવ્ર ગરમી અને બીજી તરફ વાવાઝોડું અને વરસાદનો કહેર છે. 10 એપ્રિલે યુપી બિહારમાં વાવાઝોડાને કારણે 83 લોકોના મોત થયા હતા. આમાંથી 61 મૃત્યુ બિહારમાં અને 22 મૃત્યુ યુપીમાં થયા છે. ગુરુવારે ઉત્તરાખંડના ચમોલીમાં વાદળ ફાટ્યું હતું. છેલ્લા 48 કલાકમાં બિહારમાં તોફાન, વરસાદ અને વીજળી પડવાથી પણ 56 લોકોના મોત થયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વકફ કાયદા સામે વિરોધ પ્રદર્શન યથાવત. દેશના ઘણા રાજ્યોમાં નવા વકફ કાયદા વિરુદ્ધ વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. પશ્ચિમ બંગાળ, મધ્યપ્રદેશ, મુંબઈ, શ્રીનગર સહિત ઘણા રાજ્યોમાં આ કાયદા વિરુદ્ધ મુસ્લિમ સંગઠનોના લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. શુક્રવારે કોલકાતાની આલિયા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ નવા વકફ કાયદા વિરુદ્ધ રેલી પણ કાઢી હતી અને તેને પાછો ખેંચવાની માંગ કરી છે. વિદ્યાર્થીઓ કેમ્પસની અંદર કૂચ કાઢી અને સૂત્રોચ્ચાર કર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આગ લાગવાની મોટી ઘટના બની છે. અમદાવાદમાં હવે રહેણાંક વિસ્તારમાં આગ લાગી હતી. ખોખરામાં રહેણાંક વિસ્તારમાં બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટના બની. પરિષ્કાર બિલ્ડિંગના સી બ્લોકના પાંચમા માળે આગ લાગી હતી. દરમિયાન લોકો જીવ બચાવવા બાલ્કનીમાંથી નીચે ઉતરવા લાગ્યા. ફાયર વિભાગે 18થી વધુ લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. ભારે મહેનતે આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ શોર્ટ સર્કિટને કારણે આ આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.